તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડી મને જય જવનમાં. ફરી અમારા નવા બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે તમારું. તો જો સવાર સવારના સાડા નવ વાગી ગયા છે અને આપણે ચા પાણી પીને બેસી ગયા છે. બે ભાઈઓ કંઈક રમે છે ક્યારના. અમારે વિશુભાઈ પોગી ન હોય એટલે રાયડું પાડવા મળે. જો આજ તો બહુ કામ છે, કેમ કે ઘઉં આવી ગયા છે, આપણે સાફ સફાઈ કરવાના, સાફ સફાઈ કરવા પડશે ને, કેમ કે ઘઉં લાવીને મૂકી દીધા છે. તો આર્યનભાઈ જો બેસી ગયા છે. આર્યનભાઈ
હાય, તો હાલો આપણે રમવું હોય તો વિશ્વારે તો આપણે બહુ પાછા બધી કરી. જય માતાજી, જય મેલીમાં, જય ચરણમાં. અમારા બ્લોગમાં મજાનું સ્વાગત છે. તમે મજામાં હશો, અમે મજામાં જ રહીશું ને.
હા જો, તો જો વિશુભાઈ શું કરો છો? સંચા ઉપર ચડો છો?
સંચાની રિપેર કરે છે.
શું કરે છો? અહીંયા તો ડગ ડગ ઊભો થતો દેખાડતો. એ આવ્યા આવ્યા આવ્યા, નકર આવે નહીં, કંઈક કેવું પડે તો આવવું પડે. જીભ આય પડી ગયા, ફરીને ટ્રાય કોશિશ કરો આપણે તમને. હમ અદફ વાળીનું બારે જાઓ. અદફ અદફ. હા, એને અદફ ખબર નથી પડતી, પણ આર્યન અદફ વાળીને આર્યન શીખડાવે એવું કરે. જો બીજું શીખડાય તો આર્યન કંઈક, જો આર્યન જેવું શીખડાવે એવું કરે. આ બુપ થઈ ગયું. હું થઈ ગયું ઈચુભાઈ? હું થયું? તો સારું,
મુંબઈથી ગાડી આવી રે.
તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહ્યો છો. ચા. તો હેલો મિત્રો, વાગી ગયા છે સવા બાર અને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે આર્યનભાઈ.
હાલો આપણે જમવા.
તો અને વિશુભાઈ બેઠા બેઠા ગોળ ખાય છે અને ઊંઘમાં છે.
અને અહીંયા આ જરાક છે.
જો તો વિશુભાઈ ઊંઘમાં છે ને બેઠા બેઠા ગોળ ખાય છે. તો આર્યનભાઈ જો બેઠા બેઠા ધરાક ખાય છે. અને જમવામાં સોળીને રીંગણાનું શાક, રોટલી, વઘારેલી ખીચડી, શ્રદ્ધાબેન કુરકુરિયા લાવે અને આપણે કેરી લીધી છે કટકા કરીને, કાકડી અને સરસ મજાની જીરા મીઠાવાળી છાશ. અને આપણે બેસી ગયા છીએ જમવા. તમારે બધાને જમવું હોય તો બી આવો. કાને આર્યનભાઈ કે જમવા હાલો બધાય.
હા, હાલો જમવા બધા. આપણે ધરાકનું.
તો હાલો, અમે તો બેસી ગયા છીએ જમવા, પણ તમારે જમવું હોય તો બી આવો જલ્દી. અને જો આપણે બેસી ગયા છીએ આજે જમવા વહેલા, નકર તો એક વાગી જાય, પણ આજે ભૂખ લાગી છે ને એટલે. જો અમારે વિશુભાઈ રિયલમાં ઊંઘમાં છે. જોજો, હમણાં તમને થોડીક વારમાં બતાવીશ. ત્યાં બેઠું ત્યાં હુઈ હોત જશે. કાના રે હે ને હુઈ જાય છે. <laughs> જો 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 આવ્યો ને હુવા, એ ઊંઘમાં જ છે. કાવી ભાઈ? સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો. તો હેલો મિત્રો, આપણે જો જમી કરીને સૂઈ ગયા હતા, તો અત્યારે જાગી ગયા છીએ, ત્રણ વાગી ગયા છીએ અને આપણે ઘઉં લઈ નાખ્યા છે ને, તો હવે સવારમાં વાત કરી હતી તો ઘઉં સાફ કરવાના, રોજ એક એક ઠેલી સાફ કરવી. જો એક ઠેલી બહાર કાઢી લીધી છે, રોજ એક ઠેલી સાફ કરવી, સાફ કરીને એમ બહાર કાઢવું, કેમ કે ફળિયા પાણી વેરાય ને તો ઘઉં પાણીવાળા થાય. અને ત્રણ વાગ્યું છે, તડકો તો બાકી સો ડિગ્રી ઉપર એટલો તડકો છે ને, જુઓ તો એ વાછડાઓ બચારા આમ જો તડકાના પેઠાટું તો બચારા તડકાના બહાર રખડે છે. તો જો બહાર આપણો આંબો સરસ મજાનો મોટો થઈ ગયો છે. ઝાડવા પણ અમારી ધનવેલ પણ જો સુકાવા મળી છે તડકાના હિસાબે. જો આપણે કુંડું મૂકી દીધું છે ચકલાનું અને અહીંયા એની ચણ છે. તો આપણે બેસી જવી ઘઉં સાફ કરવા, કેમ કે પછી સાંજના છ કે સાત વાગે ને તોય ઠેલી પૂરી નથી થતી, અને પૂરી કરવાની. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં બનાવી દેજો. આપણે ઘઉં સારા કરવા માંડવી.
ઓ મારા મમ્મી આ ઘઉં સાફ કરવા માંડ્યા છે. અહીંયા અહીંયા એટલા સાફ થઈ ગયા છે.
ઘઉં તો આપણે જો ક્યારના સાફ કરતા, એટલા જો સાળી મૂકી દીધા, છેલ્લી સાણી છે, હવે આને સાફ કરવાનું બાકી. સાળી નાખ્યા છે ઘઉં ચોક અંદરથી ચોખા ને એવું ઘઉં ચોખા હશે, અંદરથી કાંકરા ને એવું કાઢવાનું બાકી છે.
હમ
આપણે તો આમાં ઘણું ખરું વીણતા જ આવી છીએ. કાં જાન વિશુભાઈ જો અમારે ક્યારના ઘઉં વેરા છે કાં
હા,
જો હાથમાં ઘઉં લીધા ઘા કરવા.
જો જો જો.
તો જો હવે એટલા હવે હારા કરી નાખ્યું. પછી જો કાઢીને ભાઈ
હમ
તો આ છેલ્લી સાણી છે, તો એટલું સાળન નીકળ્યું બાપા. હેલો મિત્રો, ઘઉં સાફ બાફ કરી નાખ્યા છે, જો બધું સારું કરી નાખ્યું ને સરદુબેન વી આયા છે કારખાનેથી. જો ફોન ઘુમડે આવીને બે ગયા છે. તો હાય, કેમ છો બધા? તો જો કપડાને એવું હેમ ફેલતા હતા, આપણે ઘઉં એવું સાફ કર્યું, વાળ્યું અને જો દાદા બધાને ભાગ લઈ દેશે. બધા બહાર બેઠા હતા, દાદા જો બધાને ભાગ લઈ દેશે.
કાઢી નાખ્યા.
શું કરો છો વિશુ? તો જો દાદા વેફર લાવી દીધી, થઈ ગયા છે. દાદા વ્યા છે આજ વેલા કામ રેડેથી.
સારું ખાવા મળો. તો જો ઢીંગુબેન અમારા ઘરે આવ્યા છે, નવા બૂટ લાયા ને તે દેખાડો આયા. કાં દેખાડતો તાર નવા બૂટ? હમ કેટલા ના આવ્યા બેટા? કેટલા ના?
પાંચ આયા.
પાંચ રૂપિયાના આવ્યા છે. કાની કેટલા ના? તમારે કોઈને લેવાય તો કહેજો, પાંચ રૂપિયાના બૂટ મળે છે આવા. કા તો જો રસોઈનો ટાઈમ થઈ ગયો છે અને આપણે બનાવવા માંડ્યા છે રસોઈ. ને રસોઈમાં શું બનાવી છે? જો પાસ્તા બાફીને મૂકી દીધા છે, ઓલરેડી કટિંગ કરીને મૂકી દીધું છે. અને પાસ્તા આપણે હુલિયા બનાવ્યા છે ખબર છે? આર્યનભાઈ વિપુલભાઈનો બ્લોગ જોયો તો મમ્મી કે આપણે પાસ્તા જ બનાવવા છે, તો વિડીયો જોઈને વેન કર્યું એટલે આપણે બનાવી નાખી.
કોઈ નથી.
ના હેલો મિત્રો, રસોઈ બની ગઈ છે અને અમે બેસી ગયા છીએ જમવા.
પીપી ભાગે.
જો અમે પાસ્તા લઈ લીધા છે, આમને પણ પાસ્તા લઈ લીધા છે. એ કે ટેસ્ટ કરું કા કયો
પાય.
પાસ્તા તમારે ખાવા હોય તો હાલો.
બેન પર બધા જે પાસ્તા વાળી કરસ કશે તું બેન. આ વિપુલભાઈ વિડીયો જોઈને કશે તું બેન થયું.
ડ ડ.
એમને પાસ્તા કાલ બનાવ્યા હતા તો આજ અમને પાસ્તા ખાવાનું મન થઈ ગયું. જો પાસ્તા ને બધું ખાવા બી આવે, શાક ને ભાખરી બધું છે. વિશુ કે આલો ખાવા? ઢીંગુ કે આલો જમવા?
જમાલો.
શું બનાવ્યું છે જમવામાં? પાસ્તા કે
પચમનયા.
તને ભાવે
તિનભાઈ.
છે? તો હેલો મિત્રો, જો વાળું પાણી કરી લીધા છે, કચરા પોતા કરવા માંડ્યા છે આપણે. અને સદ્દુબેન ધોવે છે વાસણ અને પાણી ઉપર ચડે છે, પાણી આવ્યું નથી પણ ઉપર પાણી ચડે છે. જો સદ્દુબેન હા મેં બેઠા બેઠા જો વાસણ ધોવે પીવાઈ ગયા છે અને વાસણ તમ તારા આટલાક જ છે,
હા, એટલે હવે ખબર હોય કેટલા.
જાજા નથી. હમ ને વિશુભાઈ ને બધા જુઓ. એટલે વિશુભાઈ ક્યાં ગયા આપણે?
વિશુભાઈ ઉપર
કોણ લઈ ગયું? મામા લઈ ગયા. ઠીક. એમ પપ્પા જો બહાર બેઠા છે. આર્યનભાઈ દડે બેટ રમે છે. કા આર્યન, તમે શું કરો છો?
મેચ જોઉં છું, મેચ.
છે હાલો આપણે કચરા પોતા કરી નાખી.
આવતા કે હેતુ દવાખાને લઈ ગયા તા કે એમ કેતા કે હેતુ કે હેતુ કે દવાખાને લઈ ગયા તા કે.
તો જો આપણે કામકાજ કરીને બાન ઘરે આવ્યા છીએ. તો બા જો વાસણ ધોવે છે કા?
હા, જો વાળું પાણી લીધા ને વાસણ કાઢ્યા છે.
જો વાસણ ધોવા માંડ્યા છે. હું ને વિશુ બે આવ્યા છે કા વિશુ? હે ને વિશુ તોફાન બહુ કરે છે પાછું.
એમ છે ઘઉં હારા કરી
હવે મમ્મી ની ઘઉં સાફ કરે છે એટલે બેહવા આવે નહીં કઈ.
નવરા બેહવાની.
હમ અને આપણે કઈ નવરા ન હોય, ઘઉં સાફ કરતા હોય.
હા, મેં ઘઉં હારા થઈ સારું, મેં કીધું તો સારું થાય સારું.
તે મેં કીધું હમ મેં કીધું લ્યો મેં સાંજે બાન ઘરે આંટો મારતા આવી,
મને એમ થાય જાવ તમે ક્યાં જાવું એમ થાય.
નવરા હોય ને કઈ ઘઉં સાફ કરી નાખી પછી કોની શું.
ક્યાં આવવાનું? હા, ચાર દી બસ હું પેલ તારી ગણેશ જ છે.
હા તો ગણેશ થાય છે.
હવે પેલ તારી ગણેશ છે.
તા ઘઉં તો સાફ કરી નાખી કા.
હા,
તો હેલો મિત્રો, આપણે જો બાના ઘરેથી વ્યા છીએ અને ગરમી થાય છે ને હાથ પગ જ નકરા ધોવીશ. હાથ પગ ધોઈને આવીને બેઠા અને વિશુભાઈને ચાદુ ને એવું પાયું. તો વિશુભાઈ જો અહીં રમે છે. અંકલ તો તીખું દેખાય તો વિશુ, જો વિશુભાઈ રમકડું લઈને રમે છે. જો જો આ એના હાથીભાઈને લઈને રમે છે, એનું ભાઈબંધ છે કા? હું રમેશ? હા. હમ આર્યનભાઈ અમારા પેપ્સી ખાય છે. શરદી ભલે થઈ જાય પણ પેલા પેપ્સી ખાઈ ગયો ને.
પાણી લે પાણી. હા, ધોળા કલરની ધોળા.
હા, મોઢું બગડ્યું તારું ધોળા કલરનું. આ સાથે આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીશું. આશા કરીએ છીએ કે તમને અમારો વિડીયો ગમ્યો હશે અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીશું આપણે હવે નેક્સ્ટ બ્લોગમાં. તો બધાને જય માતાજી, જય મેલડી મને જય ચાઉનમાં. મળીશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.